પ્યાલો ન પીવડાવે, આપણને શરબત પીવડાવે, પછી સાસનું બનાવીને શું કહેવાય, લચ્છી પીવડાવે, કોઈ શરબત પીવડાવે, બરાબર, ચા પાણીનો પ્યાલો પીવડાવે, પણ સદગુરુ તો અમર પ્યાલો પીવડાવે. શું કામ કે લખ 84 તમારી મટી જાય ને તમારો સદાના માટે અમરાપુરમાં વાસ. પણ પ્યાલાનું જ્ઞાન કેવું છે કે આખા વિશ્વનો દાતા કેવડો મોટો છે. ત્યારે એ જ્ઞાનમાં કીધું કે આ તો આભથી ને ઊંચો પવનથી ને ઝીણો છે, આનો કોઈ પાર આવે એવો નથી મારા વાલા, આને કેવી રીતે જાણવું? કે તારે વિશ્વમાં જોવા નથી જવું, તારામાં જો. કારણ કે બ્રહ્માંડ એવું આ પિંડ મળેલું છે. સદગુરુ મહારાજ આપણા પિંડની અંદર આપણને દર્શન કરાવે છે. પરંતુ ગમે એવા કોઈ જ્ઞાતિમાં અમારા સાધુ છે કે બીજા કોઈ ભૂદેવો છે, એને રવિ સાહેબે કીધું છે કે ખરેખર એમ કે આ આદિ જેનો નથી, જેનો અંત નથી, એવા પરમાત્માની પતિત તો આવે છે ને? ન આવે તો એ જ્ઞાનની જરૂર છે. આ ભેદની ખબર નથી અને ઉજળું બાનું કદાચ પહેર્યું હોય તો નકામું છે. પોતાને પોતાની ખબર નથી. જ્યારે બીજા મંદિરે પૂજવા જાય છે ત્યારે અહીંયાથી પાછો લખ 84માં જાય છે. ઠીક છે, જરૂર છે આપણને કે મેં હમણાં વાત કરી કે ભાઈ યજ્ઞો કરવા, પૂજા કરવી, ધૂપ ધુમાડા કરવા, એ તો એક આપણો આત્માનો વિવેક છે. એક ફૂલની અંદર સુગંધ છે, એમાં પણ ઈશ્વર છુપાઈને બેઠો છે, તો મોટા પથરાની અંદર ભગવાન ન હોય? બધે ઈશ્વર છે, કોઈનું ખંડન નથી, પરંતુ તમે તો જાગૃત અને ચેતન છો. આ ફૂલડા આટલા બધા વેરાયેલા પડ્યા છે, એ ફૂલડા તમને ન ઓળખે, પણ તમે ફૂલને નથી ઓળખતા. એમ તમે આની અંદર પારખ બની અને પધાર્યા છો, એ કોણ છો? આપણને સુજે પથરા પૂજે, મૂર્ખો ધરે કુડા ધ્યાન. તમે શેનું ધ્યાન ધરો છો? અરે ધ્યાન તો ધરવાનું છે. તમને મળ્યા અને તમને ચાવી આપી, તમને આ આરધુરટના ઘાટના દરવાજા ખોલી નાખ્યા, આ નવે દરવાજે નોબતું વાગે એનું તમને ભાન કરાયું, આ આંખોની અંદર તેજવાળો નારાયણ આવીને બિરાજમાન છે એનું જ્ઞાન કરાયું. એટલે એનું શું કરવાનું આપણે? આમાં મળે ને ગુરુ મહારાજ તો અમુક અમુક તો એમ કરે જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
આશીર્વાદ દેતા.
એવું નથી, બરાબર. સદગુરુ મળે એ તો આપણને અનંત ફળ મળે છે, અને સદગુરુ મળે અને આપણું માથું નમી જાય નહીં તો પછી આપણને જ્ઞાન ક્યાંથી મળે? માટે આજનો શુભ દિવસ હનુમાનજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે બીજું ભજન મેં લીધું કે જેને સદગુરુની વાતોમાં જેને લગ્ની લાગી હોય, જેને સદગુરુના જ્ઞાનમાં વૈરાગ લાગ્યો હોય, બીજું શુમાં વૈરાગ લગાડવો? માયાનો વૈરાગ તો છે જ બધાને, પણ માયાનો વૈરાગ કાયમ નહીં આવે. મોહ માયાનો વૈરાગ તો એમાં બિલકુલ કામ નહીં આવે. કદાચ મહામાયાનો વૈરાગ હોય તો સારું છે, પણ વૈરાગ લાગ્યો ગુરુની વાતડીએ, હાલો મારા હરિજનની આટડીએ. જે સંતો, જે હરિભક્તો છે ને, એની હાટડીએ આપણે જાવીને તો આપણને અહીંયા વ્યાપાર થતો હોય હીરાનો. હા, અને હીરાનો વ્યાપાર ઓરવાનો છે, હીરલાની વણજુ કરવાની છે. અને એ હીરા વાર્યા પછી કોઈ દિવસ આપણને ખોટ જાય? રીંગણા લાયા હોય તો હુકાઈ જાય, બકાલું ગમે તે, પછી વેચાય નહીં, ખોટ જ જાય. ઊંચા ભાવે જીરું ખરીદ્યું હોય ને પછી ભાવ બેહી જાય તો ખોટ જાય. પરંતુ હીરલાની વણજુ જેને હરિજનની ઝૂંપડીએ જઈને વારી છે એને શું ખોટ જાય? હીરલાની વણજુ તમે કરો ને વેપારી, ખોટ નહીં આવે તમારી હાટડીએ, હાલો મારા હરિજનની હાટડીએ. પ્રેમના પાલવડા તમે પહેરો સુહાગણ. આપણે તો જેને જેને સદગુરુ મળ્યા છે એને તો હું કહું છું ને કે તમારી સુરતા તો સુહાગણ છે. માટે પ્રેમના પટોળા પહેરવાના છે. હવે વેદા બેદા નથી પહેરવા કોઈ, આપણે તો પ્રેમના પટોળા પહેરવાના છે. આહા, પ્રેમના પટોળા તમે પહેરો ને સુહાગી. બહુ સરસ મુદ્દો આપ્યો છે. હિરલા રૂપી જેને સદગુરુ મળ્યા પછી બીજું એને શું મેળવવાનું રહે? આમ હોથી સાહેબ તો એક મોમેડિયન કોમની અંદર થઈ ગયા છે. સિકંદરના દીકરા સુમરો સિકંદર. હોથી સાહેબના ગુરુ મુરાર સાહેબ હતા અને હોથી સાહેબના શિષ્ય અનવર સાહેબ બન્યા અને અનવર સાહેબના શિષ્ય બન્યા સતાર સાહેબ. એમ જ્યારે અનવર સાહેબ હતા ત્યારે સવા ભગત અનવર સાહેબને મળવા ગયેલા અને આ બાજુ આપણે દુધરેજની અંદર રઘુવીર સ્વામીને મળવા આવેલા. એમનું પણ એક ભજન છે જ, પણ આપણે રજૂ કરશું પછી. અત્યારે મેં તો ઘણો ટાઈમ લઈ લીધો, સંતો ઘણા આવ્યા છે અને વક્તા તરીકે નટુરામ મહારાજ બેઠા હોય એટલે પછી મને તો કોઈ બંધ રહેવાનું કોઈ ઓલું ન સાંભળ્યું. મેં તો ચાને જાતો કર્યો હતો. શું કામ કે મને એવો ભાવ પ્રેમ જાગી ગયો કે મારે હવે છે ને વારી ઘડીએ ઇન્ટર પાડવાનું ચાલુ કર્યા પછી છે ને એકદમ આમ થોડીક હવા જામી જવી જોઈએ.
તો અહીંયા અત્યારે મારી વાણીને વિરામ આપું છું. બધાને ચા પાણી પીવડાવવાના છે, તો પ્રેમથી બધા જય બોલજો. બોલો સદગુરુ.